એના ઘરે બેઠા હઈ જો.
અને વાસળી જબરી થઈ ગઈ હવે.
ઈ તો તમારું હા, આજ અમારે લઈ જવાનું હે.
હું લઈ ગયો તારા હાથી લેતી જાય. આ પહેરી લઈને તમારા જ છે લગભગ બધે.
ઈ હા હા પરજાના કરતા રીવા એ રીવા
હા, તઈ તો વાલું ફૂઈ બારકે.
એ રિયા જોતા રમકડા નથી દેવાની, જોતા ઘરધણી હાવા આવું કરે હાલે કઈ?
એ આખું ભેળું મળે છે, એ કઈ ના રહેવા દે.
અરે વાલું ફૂઈ બારકે.
જોતા આ શું કરો? અમને એક રમકડું દેવાય. જોતા નાના બાવ તમારા ઘેર મહેમાન થઈને આવ્યા હો.
આ દીધા તી અમને બોલેરાને તો દીધું.
ઢીંગલા ના દઈએ, ઢીંગલા અમારી ના દયો.
અરે બોલેરો દે દે ભાઈને.
એ તો ઈ ઘોડીએ ને ઘોડીએ.
ના દે હોય હોબળું ચડાવી.
તો બગી નાખ લેવી ને આપણે અહીંયા. ઓલ બીન ના રાખવી? હે હા, એ આ બીન ના રાખવી ને આપણે? હા, માર છોકરી જે માર છોકરીને મજા આવે.
લઈ જાવ.
હા, એને મજા આવે, પણ આજે આ અમારા વધારે વાયડા બોલો જો મી હા અવરું જોઈને. હલો, અમારા જૂના ગામ કલ્યાણપુર ગૌશાળા.
શ્રીફળ જ લેવાના ને
જોડ જોડ નારિયેળનું કહેતા હતા. ન તેડો ન તેડો. હાલો, અમારા હાથીમાં અહીં છે, અહીં પગે લાગેલા મારા બાપુના ને એના હાથીમાં છે અહીંયા. મોરલા જો બોલે રૂપારા. તો અમારા સુરાપુરા દાદા એ પગે લાગવા આવ્યા છીએ. મસ્ત લોકેશન વાળી. લક્ષ્મણ કાકાની રેમલા દાદાની.
બસ હાલે થોડી.
હા, તો આવી ગયા છે જોજરી માતાજીના દર્શન કરવા. જોજરીની જોગમાયા ભાઈ ભાઈ.
પસંદ કરી પસંદ કરી.
જોજરીની જોગ માયા.
ઘરે ના વહી જાય પ્રસાદી.
આ જોજરી નદી છે ને આપણે જોજરી માતાજી હજાર હંખવાડીમાં જોગમાયાના દર્શન કરી લીધા છે ને હવે જો અમે જઈએ છીએ અત્યારે કાટકોલા અમારા કુળદેવી માતાજી છે ને ત્યાં મંદિરે
ઝીણકી થઈ ગઈ, હવે બહુ આવતી નહીં.
હલો,
પગે લાગવા.
ચાર જો પાણી જાય.
નોકી એકલી ખાલી
જો આ જોજરીની મહત્વ એ છે કે કાંઈક
જો આમ જો
ઈ
રબારી કરીને છે એના હો હાંડિયા તણાઈ ગયા હતા નદીમાં, તો એને શ્રાપ આપ્યા હતા કે મારી હાંડિયાની ઓજરીમાં પાણી રહે તો તારી જોજરીમાં રહે.
આમ જો મોર રોડ
એટલે આ નદી આવે ખરી જોરદાર, પણ તરત વહી જાય, ઉતરી જાય, નદી રહેતી નથી. એનું મહત્વ એ છે ને અમારા ગામમાં, એટલે કે મારા બાપુનું જૂનું ગામ છે ને એ ગામની અંદર આ મંદિર છે.
કેટલા હે? હા,
અને ક્યારેક આવો તો દર્શન કરજો. અને ભીમ અગિયારસનું મહત્વનું બહુ મસ્ત છે અને જોરદાર આનું માન્યતા છે.
શું ભાવ હે?
ગટરા
અને ત્યારે રબારી દાયરો બધો બહુ આવે અને બહુ આ માતાજીનું હાસ ને હાજરા હાજુર છે કે આમ મનોમન માનતા કરો તો તમારી સફળ થાય ને પૂર્ણ થાય.
દોઢસો. એ
જો માંગી માંગી તો માંગી.
હાલો, જો માતાજી હે ને આવ્યા છે દર્શન કરવા, અમારા કુળદેવીમાં છે મારા બાપુના નેના. અને હવે જો હે ને અમારા ઢીંગુબેનને પેંડા અહીંથી જોખવાની હે, તો પેંડા લઈ આવ્યા છીએ, શ્રીફળ લીધા છે. અને આ અમારા દેવલાભાઈના કર કર્યા હતા તે નિવેદ હતા બાકી, તો જો નિવેદ એ જુવારી છે, ઢીંગુને પગે લગાડવાની છે તો એના જુવારી છે. પેલું મને દે વેફર, મને દે એક, મને ભૂખ લાગી ગઈ છે, દે ને એક, દે ને એક, દે ને મારો દીકરો, મને એક દે ને. બિચારો ભૂખો થયો હતો ને મારા બાપ કયું માં ભૂખ લાગી હતી મારા દીકરાને, લઈ દીધું ને મમ્મા. અમારી ઢીંગુબેને જો કે તે હાલો
બે દી માતના કોલેજમાં આવે છે ઠેકો.
ઉલર આવડ્યા.
એ હવે આમાં કઈ નહીં થાય.
હા રેડી, બસ એટલા જ વૈધા, વૈધા જ નથી.
કેટલા કિલા હે?
હું મૂકી દઉં કે?
લો, અમે આવ્યા છીએ કાટકોરા, એક હતી એમાંનું મંદિર છે, તો ત્યાં પગે લગાડવા જતા ખેતરમાં માંડવી પણ એમ છે.
હીરું નથી ને? હા, જો દે. હાલ ભાઈ, અહીંયા જોજે તો. અહીંયા ઓલું ઘી બગડેલું.
લો, માતાજીએ પગે લગાવી દઈએ.
લોહી આખી રસ્તે પૂછો આવ્યો ને.
કેમ નહીં?
જોતા ધૂળવાળું ભરાઈ રહ્યું હે બાપરે.
હવે નાખી દે લુગડા.
હાલો, હવે આવી ગયા છે સત્તા પર માં ઓરડીવાળી ના દર્શન કરવા. જય માં મોમાઈ, હવનું સારું કરજે. અને હાલો મિત્રો, અમે તો ઘણીવાર આવીએ છીએ અને આજે પણ આવ્યા છીએ, એટલે છોકરાઓને બધાને પગે લગાડાઈ જાય, એ બહાને અમને પણ પ્રસાદી લેવાઈ જાય. અને થોડુંક હજી દુકાને કામ છે તો ત્યાં પણ પતાવી લઈ અને માતાજીને પગે લાગી લઈએ. તો જય મા મોમાઈ, સૌના રખોપા કરજો.
કાટખોલા.
સુર ને વાનાવડ ને.